હોય, 78,000 ઉમેદવારો પાસ હોય, જો ધારે ને તો એક ઝાટકે ભરતી લાવી શકે. જો ધારે તો. પોતાની અંદર દાનત હોવી જોઈએ, લડવાની તાકાત હોવી જોઈએ, શિક્ષકની અંદર મજબૂતી હોવી જોઈએ, શિક્ષકની અંદર ચાણક્યનો સ્વભાવ હોવો જોઈએ, ચાણક્યનો સ્વભાવ. જો તમે એક વિડીયો બનાવવાથી પણ ડરો છો તો તમને શિક્ષક બનવાનો કોઈ અધિકાર માત્ર નથી. અધિકાર માત્ર એટલે શિક્ષકનો આ એક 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 માત્ર ગુણ તમારી ન કહી શકાય જો તમે લડત ના લડી શકો. આ લડત ફક્ત તમારા કરિયર માટેની નથી, તમારા ભવિષ્ય માટેની નથી, આ લડત તમારા ગુજરાતના ગરીબ બાળકોના શિક્ષણની છે. એનું શિક્ષણથી વંચિત ના રહે, એને યોગ્ય શિક્ષક મળે ને એટલા માટેની છે. ખરેખર તમે જો કદાચ કે ટાટ પાસ કરી હોય ને તો હું માનું છું કે તમે પાસ કરવાને લાયક નથી, કારણ કે એક પોતાના હિત માટે જો એક શિક્ષક ના લડી શકતો હોય તો એ દેશનું ભવિષ્ય અંધકારમય છે. અને આજે મને એવું લાગે છે આ જોતા કે જ્યારે 1025 વ્યક્તિઓ હોય અને 78,000 ઉમેદવારો પાસ હોય, જ્યારે એક માત્ર સામાન્ય વિડીયો, એક વિનંતી કરતો વિડીયો બનાવવાનો હોય, ત્યારે જો એક શિક્ષક થઈને વિડીયો ન બનાવી શકતા હોય, લડતમાં સહયોગી ન થઈ શકતા હોય, ક્રાંતિકારી કદમ ન ઉઠાવી શકતા હોય, તો શિક્ષક શું, એને મનુષ્ય જાતિ તરીકે જન્મ લેવાનો પણ અફસોસ હોવો જોઈએ, એને પસ્તાવો હોવો જોઈએ કે એના માતા પિતાએ પોતાના શિક્ષણ પાછળ, પોતાના દીકરા પાછળ એક શિક્ષક બનાવવા માટે આટલા રૂપિયા ખર્ચા. આ કરતા અભણ વ્યક્તિઓને પણ જો આટલી આટલી વાર કીધું હોય તો એ ભેગા થઈ જાય. મિત્રો, તમારી અંદર એક એવી તાકાત રાખતો, એક સળગતું જુનૂન રાખો, એક હિંમત રાખો. અરે યાર, દિલની અંદર એટલું હિંમત હોવું જોઈએ, ભૂકા કાઢી નાખીએ, લડી લઈએ, સામે ગમે એવી મોટી તોપ કેમ ન હોય, અરે પ્રધાનમંત્રી હોય કે કોઈ પણ વ્યક્તિ ગમે તે હોય, સત્ય માટે લડી લેવાની તૈયારી રાખે એક શિક્ષક હોય. એક ચાણક્ય ધનાનંદની સામે એક આખા એના દરબારની અંદર ચાણક્યએ પ્રતિજ્ઞા લીધી હતી. આ ચાણક્ય એકલો હતો, આખો દરબાર એનો હતો, રજવાડું એનું હતું, રાજા પોતે હતો, સેના એની હતી, જમીન એની હતી, મહેલ એનો હતો. ન્યાજન પ્રતિજ્ઞા લઈને આવ્યો ને એ ચાણક્ય છે. અને તમે તો યાર ઘરે બેઠા તમારે એક વિડીયો બનાવવો છે યાર. મને તો તમારી જિંદગી ઉપર એમ લાગે છે કે તમે અવતાર લીધો ને આ મનુષ્ય જાતિ તરીકે એ ખોટો છે. ખરેખર પસ્તાવો છે. માતા પિતાને દુઃખ થતું હશે કે મારો દીકરો કે દીકરી એક પોતાના કરિયર માટે નથી લડી શકતો, એ જિંદગીમાં આગળ શું કરી શકશે? એ ગુલામી સિવાય બીજું કશું ના કરી શકે. જ્યારે ગામની અંદર કે શહેરની અંદર 25,000 લોકો હોય અને 500 અંગ્રેજો નીકળતા ને ત્યારે આપણા લોકો મોઢું નીચું કરીને એ અંગ્રેજોની આજીજી માનતા હતા, કારણ કે એને માનસિક ગુલામી સ્વીકારી લીધી હતી, લડવાની તેવડ ખોઈ બેઠા હતા, હિંમત ખોઈ બેઠા હતા. અને આજે તમે એ જ પરિસ્થિતિને દોહરાવો છો. બાકી જો 500 હોય ને સામે 25,000 હોય, ભૂકા કાઢી નાખે, 500 ને ગામમાં ગરવા ન દે. તમે ધારો ને તો 78,000 છે, ભૂકા કાઢી નાખો યાર. લડી લો, હજુ કહું છું, સમય છે, લડી લો.